નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે મિત્રો વાત કરીશું ધોરણ 5ની અંદર આપણે દ્વિતીય સત્રાંત પરીક્ષા મિત્રો જે હિન્દી વિષયની લેવાની છે. મિત્રો, આ પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ, જે તમને પરીક્ષામાં મિત્રો ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો મિત્રો, તમારા પેપરની શરૂઆત કરીશું. તેના પહેલાં જો ચેનલમાં પહેલી વાર આવેલા છો તો મિત્રો, ચેનલ નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન આપેલું છે તેના પર મિત્રો ડબલ ક્લિક કરી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આપણી ચેનલમાં મિત્રો ધોરણ 5ના પેપરો અને હવે તમે મિત્રો આવવાના છો ધોરણ 6માં, તો તેના પણ મિત્રો તમામ પ્રકારના સ્વાધ્યાય સોલ્યુશન, પેપર સોલ્યુશન મિત્રો તમને મળતા રહેશે. અને વિડીયો ગમે તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો લાઇક કરવાનું ન ભૂલતા. તો મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા ધોરણ 5 વિષય હિન્દીની અંદર આપણે 26/4/2022ને મંગળવારના રોજ મિત્રો આપણું પેપર આવશે, તેનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. પ્રશ્ન નંબર 1નો અ છે, સહી વિકલ્પ ચુનકર પ્રશ્ન કે ઉત્તર લીખીએ. મિત્રો, તમારી પરીક્ષાની પહેલાં આ પેપર અવશ્ય સોલ્યુશન કરીશું. મિત્રો, મોસ્ટ આઈએમપી પેપરનું આપણે સોલ્યુશન કરવાના છીએ, જે તમને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડશે. જેમાં મિત્રો પ્રશ્ન નંબર 1 છે, રમેશ કો જલેબી પસંદ હે. તો મિત્રો અહીંયા રેખાંકિત જે શબ્દ કરેલું છે તેનો આપણે વિરોધાર્થી શબ્દ આપવાનું છે. તો પસંદનું મિત્રો નાપસંદ થાય છે. બીજું છે, વૃક્ષ શબ્દ કા સમાનાર્થી શબ્દ કોણ સા હે? તો વૃક્ષ એટલે મિત્રો તરુ થાય છે. આગળ જોઈશું, ટોકરી में सब्जियां हैं, રેખાંકિત શબ્દ કા સહવચન પરિવર્તન ઢૂંઢીએ. તો મિત્રો સબ્જિયાં તો સબ્જીએ થશે. લિંગ પરિવર્તન કી સહી જોડ પહેચાનીએ, તો ધોબી તો ધોબન થાય છે મિત્રો. એના પછી પ્રશ્ન 1નો બ છે. મિત્રો, એક તમને ફકરો આપેલો છે, આ ફકરાને વાંચવાનો છે, સમજવાનો છે અને નીચે 4 પ્રશ્ન આપેલા હશે મિત્રો, તેના જવાબ આપણે લખવાના હશે. જેમાં પહેલું છે, તાલાબ મેં કોણ રહેતે थे? તો મિત્રો અહીંયા આપેલું છે, એક તાલાબ થા ઉસમેં ઢેર સારે મેઢક રહેતે थे. તો તાલાબ મેં ઢેર સારે મેઢક રહેતે थे. તો આ રીતે પ્રશ્નોનો જવાબ આપણે લખીશું. મેઢક કો પકડકર कौन खा जाता था? तो मित्रों मेढक को पकड़कर सांप खा जाता था। मेढकों ने आपस में मिलकर क्या सोचा? तो मित्रों सारे मेढक ने साथ होकर सांप पर हमला करने का सोचा। लेकिन मेढकों ने आपस मिलकर सारे मेढके साथ होकर सांप पर हमला करने का सोचा। ચોથું છે, પરિચ્છેદ કા ઉચિત શીર્ષક દીજીએ. ને મિત્રો પરિચ્છેદનું આપણે ઉચિત શીર્ષક આપવું હોય તો મિત્રો મેઢક ઓર સાપ એ રીતે થશે, અથવા મેઢક કી ચતુરાઈ પણ આપણે આપી શકીએ છીએ. પ્રશ્ન 2 છે, એનો અર્થ છે, ચિત્ર દેખકર 4 વાક્ય લખીએ. અહીંયા મિત્રો એક સરસ મજાનું ચિત્ર આપેલું છે, તો આના 4 વાક્ય લખીએ. તો આ રીતે લખીશું કે यह चित्र समुद्र तट का है, समुद्र तट पर बच्चे खेलते हैं, एक गुब्बारा वाला गुब्बारा बेच रहा है, समुद्र में होड़ी तैर रही है। એના પછી મિત્રો તમે બીજું પણ લખી શકો છો, અહીંયા આઈસ્ક્રીમવાળો વેચી રહ્યો છે, બરાબર, અહીંયા છોકરાઓ દડે રમી રહ્યા છે.
અહીંયા જે લોકો છે, બરાબર, એ તરી રહ્યા છે સમુદ્રની અંદર અને સૂર્ય છે તે ઉગ્યો છે મિત્રો, બરાબર. તો આ રીતે તમે એના વાક્ય બીજા પણ લખી શકો છો. હવે મિત્રો, પ્રશ્ન 2 છે, એનો બ છે, કાવ્ય પંક્તિ પૂર્ણ કીજીએ. તો ચાલો મિત્રો, આપણે કાવ્ય પંક્તિ પૂરી કરીશું. સૂરજ કી પછી ખાલી જગ્યા ગલે લગાના તેની મિત્રો. તો મિત્રો, આપણને જે કાવ્ય પંક્તિ આપેલી હતી તે આ રીતે લખી શકીશું. સૂરજ કી કિરણોં સે સીખો જગના ઓર જગાના, લતા ઓર પેડો સે સીખો સબકો ગલે લગાના. જેના મિત્રો આપણને 2 ગુણ મળી જશે. એના પછી મિત્રો, પ્રશ્ન 2નો ક છે, નીચે દિએ ગયે શબ્દો કો સમાનાર્થી શબ્દ દેખકર મૂળ શબ્દ કા વાક્ય મેં પ્રયોગ કીજીએ. જેમાં સરતાજ, તો મિત્રો તેનું થાય છે સર્વશ્રેષ્ઠ અને દોપહર એટલે મધ્યાહન થશે. તેનું મિત્રો આપણે વાક્ય પ્રયોગ કરવાનો રહેશે. પ્રશ્ન 3 છે, એની અંદર મિત્રો પ્રશ્નોના ઉત્તર લખવાના છે. પહેલું છે, ફૂલ ઓર મછલી સે હમેં ક્યા સીખ મિલતી હૈ? તો મિત્રો, ફૂલોं से हंसना और मछली से स्वदेश के लिए तड़प कर मरना, वो सीख मिलती है। आप अब्दुल कादिर की जगह होते तो क्या करते हैं? તો મિત્રો, हम आप એટલે કે हम अब्दुल कादिर की जगह होते तो हम भी निडरता से उसका सामना करते। એના સિવાય પણ મિત્રો તમારા વિચારો તમે લખી શકો છો. ત્રીજું છે, મોહલ્લે મેં ગંદકી ક્યોં फैली हुई थी? तो मित्रों, मोहल्ले में लोग इधर उधर कूड़ा फेंकते थे, इसलिए गंदगी फैली हुई थी। ચોથું છે, हमें अपना घर और मोहल्ला क्यों साफ रखना चाहिए? तो मित्रों, हम अपने घर और मोहल्ला क्यों साफ रखना चाहिए? क्योंकि हमारे मोहल्ले में और घर में गंदगी ना हो, इसलिए हमें साफ करना चाहिए। પાંચમું છે, दुमदुमा गांव के बच्चों ने पानी की कमी दूर करने के लिए क्या किया? तो मित्रों, बच्चों ने एक सारा तालाब बनाया, એટલે કે एक गड्ढा खोद दिया और उसमें जब बरसात आई, बारिश आई, तब वो पानी भरा गड्ढे पे और एक तालाब बन गया। પ્રશ્ન 4 છે, સૂચના કે અનુસાર લીખીએ. અહીંયા મિત્રો આપેલું છે, શબ્દકોશને ક્રમમાં ગોઠવવાનો છે. તો અહીંયા મિત્રો કડાહી, દુમદુમા અને બાદલ થશે. એના પછી શરબત, ષટકોણ અને સૂરજ થાય છે. એના પછી મુહાવરે કા અર્થ દેકર વાક્ય में प्रयोग कीजिए। नेक रास्ते पर चलना यानी कि सही रास्ते पर चलना। रमेश ने सोच लिया था कि मैंने नेक रास्ते पर चलूँगा, બરાબર. અથવા એ પણ લખી શકો છો, રમેશ જિંદગી મેં નેક રાસ્તે પર ચલતા હૈ. એના પછી મિત્રો માતૃભાષામાં અનુવાદ કીજીએ. અહીંયા કા આપેલું છે આપણે હિન્દીમાં ફકરો. ચાલો આપણે માતૃભાષામાં અનુવાદ આ રીતે કરીશું. ગિરનાર પર્વત ગુજરાત રાજ્ય કે જૂનાગઢ જિલ્લે में સ્થિત है. એટલે ગિરનાર પર્વત છે એ ગુજરાત રાજ્યમાં જૂનાગઢ જિલ્લામાં આવેલો છે. ઇસ પર્વત में 5 ઊંચે શિખર હૈ. આ પર્વત ઉપર 5 શિખર આવેલા છે. ગિરનાર પર્વત ગુજરાત કા સબસે ઊંચા પર્વત હૈ. ગિરનાર પર્વત ગુજરાતનો સૌથી ઊંચો પર્વત છે. ગિરનાર પર્વત में 9999 સીઢિયા હૈ. તો અહીંયા મિત્રો આપણે લખી શકીએ કે ગિરનાર પર્વત ઉપર 9999 પગથિયાં છે.
પ્રશ્ન 5 છે, એનો મિત્રો અ છે, નિમ્નલિખિત પ્રશ્નોं के उत्तर एक एक वाक्य में लिखिए। भारत माता का शान कौन है? તો મિત્રો, नन्हे नन्हे बच्चे भारत माता की शान है। બીજું, दूध और पानी से हमें क्या सीख मिलती है? તો મિત્રો, આપણે એનો જવાબ લખી શકીશું. ત્રીજું છે, हम कैसे आगे बढ़ सकते हैं? तो मित्रों, हम नेक काम करके आगे बढ़ सकते हैं। और आपको खाने में कौन कौन सी मीठी चीज़ें पसंद है? तो आप मित्रों ये लिख सकते हैं कि जलेबी है, लड्डू है, बराबर। तो उसके बाद भी आप जो मीठा, आपकी मीठी जो चीज़ें हैं वो लिख सकते हैं इसमें। પ્રશ્ન 5 છે, એનો બ છે, એક વિષય ઉપર મિત્રો નિબંધ લખવાનો છે. તમને નિબંધ આપી શકે છે સ્વચ્છતા, હાથી અને મેરી પાઠશાલા. એ મિત્રો મુદ્દા પણ આપેલા છે, મુદ્દાના આધારે આપણે નિબંધ લખીશું. તો આ રીતે મિત્રો તમારો પ્રશ્નપત્ર તે આવી શકે છે. આશા છે કે તમને આપણો વિડીયો ગમ્યો જશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.